વાપી જીઆઈડીસી વિસ્તારમાં ચોમાસાના અને ગંદા પાણીના નિકાલ માટે ગટર લાઈનો પસાર કરવામાં આવી છે. ગટરોની યોગ્ય રીતે સાફ સફાઈ કરી શકાય તે હેતુસર ગટરો ઉપર ઢાંકણાઓ બેસાડવામાં આવ્યા છે. જો કે સમય વીતતા તેની જાળવણીના અભાવને લઈને જ્યાં ત્યાં તૂટેલી અને ખુલ્લી ગટરો જોવા મળી રહી છે. દિવસ રાત અસંખ્ય નાના મોટા વાહનો અને કામદારોની અવરજવર થતી જ રહે છે. ખુલ્લી ગટરોને લઈને કોઈકનો ભોગ લેશે તો જવાબદાર કોણ, એવા સવાલો હવે ઉદ્ભવી રહ્યા છે. વાત કરવામાં આવે તો વાપી જીઆઈડીસી વિસ્તારમાં અનેક નાની મોટી કંપનીઓ આવેલી છે અને કેટલાક નાના મોટા વાહનો અને કામદારોની અવરજવર પણ થતી જ રહે છે. પાણીના નિકાલ માટે ગટરો તો બનાવવામાં આવી છે, જોકે ગટરોના ઢાંકણાઓ તૂટેલા અને ક્યાંક ગટર ઉપર સ્લેબ પણ તૂટેલા જોવા મળી રહ્યા છે. માર્ગની આજુબાજુમાં પસાર થતી ગટરો તૂટેલી અવસ્થામાં છે અને ચોમાસામાં પાણીનો ભરાવો થાય છે ત્યારે આ ગટરો પાણીમાં ગરક થઈ જાય છે, જેને લઈને વાહન ચાલકો કે કોઈ રાહદારીઓને તેનો ખ્યાલ જ આવતો નથી. ખુલ્લી ગટરોને લઈને કોઈકનો ભોગ લેશે તો તેની જવાબદારી કોના શિરે રહેશે, એવા સવાલો હવે ઉદ્ભવી રહ્યા છે. વળી ખુલ્લી ગટરોમાં ગમે તેમ કચરો પણ ઠાલવવામાં આવી રહ્યો છે. જ્યાં ત્યાં ગટરોમાં કચરો ઠાલવવાને લઈને ગંદકી જ ગંદકી ફેલાઈ રહી છે. વળી વાપી ઉદ્યોગનગરી વિસ્તારમાં પાઇપલાઇન પસાર કરવા માટે ખોદકામ પણ ચાલી રહ્યું છે અને તે કામ પણ પૂર્ણ થયા બાદ કોઈ પુરાણ કામ પણ કરવામાં આવતું નથી. જે તે સમયે કેટલાક રૂપિયાઓ ખર્ચી ગટરો બનાવવામાં આવી હશે. હાલ તો તેની જાળવણીના અભાવે આ ગટરોની દુર્દશા જોવા મળી રહી છે.